કરું છું. સૌપ્રથમ સારા સમાચાર સાથે આપણે ચર્ચા કરીએ કે જોવા જઈએ તો જેની આપણી ઘણા સમયથી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા એ સીસીઈ કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામની જાહેરાત થઈ ચૂકી છે અને જેમાં જોવા જઈએ તો લગભગ લગભગ 5300 જેટલા પદ માટેની આ જાહેરાત થઈ છે. 5370, જેમાં 2365 બી ગ્રુપ માટે અને 3005 એ ગ્રુપ માટેની જે જાહેરાત છે એ થઈ ગઈ છે. પરંતુ જેવી જ જાહેરાત થઈ, ગઈકાલે ચર્ચાઓ ચાલતી હતી કે 7 વાગે આવશે, 8 વાગે આવશે, પછી રાતે 11-12 વાગે પછી એ ભરતી કહી શકાય કે નોટિફિકેશન જાહેર થઈ. અને જોવા જઈએ તો ઘણી બધી અસમંજસતાઓ એ નોટિફિકેશનમાં સૌથી વધારે વિદ્યાર્થીઓને જે પ્રશ્ન હતો કે આ પરીક્ષા ઓફલાઈન લેવાશે કે ઓનલાઈન. રાતે પણ ઘણા બધા મિત્રો જે છે એ બધાના કોલ આવ્યા. હમણાં કહી શકાય કૃણાલભાઈ છે, બકુલભાઈ છે, એ બધા જ મિત્રો જે છે એ સતત ચિંતા કરતા હતા કે સાહેબ, આપણે આ પરીક્ષા તો ઓફલાઈન લેવાની વાત હતી, પરંતુ આમાં સીબીઆરટી પદ્ધતિ લખ્યું છે તો શું થશે? સવારે જોવા જઈએ તો સવારે બધા જ જે કહી શકાય કે પત્રકાર મિત્રો હતા એને પણ વાત કરી. તેની સાથે સાથે ભરતી બોર્ડની અંદર વર્તમાનમાં જીએડી હોય અને ગૌણ સેવા પસંદગી મંડળ હોય, ત્યાં જે મિત્રો અમારા સાથી મિત્રો જે અત્યારે નોકરી કરી રહ્યા છે એમને પણ વાત કરી કે ભાઈ, આ પ્રકારની કન્ફ્યુઝન છે તો ઝડપથી દૂર કરવામાં આવે. તો તેને પણ કહ્યું કે 11 વાગ્યા સુધીમાં કન્ફ્યુઝન અમે દૂર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. અમે કહી શકાય કે સત્તાવાર રીતે પુષ્ટિ એ વાતની કરી લીધી છે કે આ જે ભરતી છે એ આ ભરતી એટલે કે વર્તમાનની જે સીસી ભરતી છે એ ઓફલાઈન જ લેવાની છે અને ઓફલાઈન પદ્ધતિથી આ પરીક્ષા લેવામાં આવશે, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓફલાઈન પદ્ધતિથી આ પરીક્ષા લેવાની છે. હવે આગળ જોવા જઈએ તો ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ ચર્ચાઓ કરી રહ્યા છે કે એમસીક્યુ બેઝ લેવાશે કે કેમ? તો કે હા, પરીક્ષા એમસીક્યુ બેઝ જ લેવાની છે. હવે જે ઉમેદવારો છે એ ઉમેદવારોને મારે આ માધ્યમથી એક ટકોર કરવાની છે અને ટકોર જે છે એ એવી છે કે કદાચ બુલેટ ગતિ કહીએ તો કદાચ હજી અતિશયોક્તિ નહીં, પણ તે ઓછું પડશે, પરંતુ એના કરતાં પણ ફાસ્ટ આ ભરતી જે પ્રક્રિયા જે છે એ ચાલવાની છે. એવી તૈયારીઓ બતાવવામાં આવી રહી છે કે સાહેબનો જે ટેન્યુઅર જે છે એ પૂરો થાય એ પહેલાં ભરતી પૂરી કરી નાખવાની છે. એટલે મેં તમને સાંકેતિક ઇશારો કર્યો છે કે વર્તમાન ભરતી બોર્ડના જે અધ્યક્ષ છે એનો ટેન્યુઅર પૂરો થાય એ પહેલાં આ ભરતી પૂરી કરવાની ફિરાકમાં ક્યાંક ને ક્યાંક રહેલા છે. અને સત્તાવાર રીતે અમે પુષ્ટિ પણ કરી ચૂકેલા છીએ કે એનાથી પ્રિન્ટ મિસ્ટેક થઈ ગયેલી છે અને પ્રિન્ટ મિસ્ટેક છે એ સુધારી લેવા માટે લોકો તૈયાર છે. થોડી જ કહી શકાય કે થોડા જ સમયની અંદર તમને એનું ઓફિશિયલી અધિકૃત રીતે જે નોટિફિકેશન છે એ પણ ગૌણ સેવા પસંદગી મંડળની જે વેબસાઇટ છે એની ઉપર મૂકી દેવામાં આવશે. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ઓફિશિયલી એનું પણ અધિકૃત રીતે એ લોકો અધિકારી સાથે મેં વાત કરી છે અને અધિકારીનો જે જવાબ મળ્યો છે એ જ જવાબ હું તમારી પાસે રાખી રહ્યો છું, કારણ કે અધિકારી પાસેથી પુષ્ટિ કરવી જરૂરી હોય છે, એટલે અધિકારી પાસેથી પુષ્ટિ કરેલી છે.
અને એ અધિકારીઓએ કીધું છે કે ભાઈ હા, એ મિસ્ટેક થયેલી છે, જે તમે ટ્વીટ કરી એ ટ્વીટમાં વાત સાચી છે. એટલે એ ટ્વીટના માધ્યમથી પણ અને કહી શકાય કે જે જે વિદ્યાર્થી મિત્રોએ રજૂઆત કરી એ રજૂઆતો પણ એમના સુધી પહોંચી છે. અમે ઝડપથી જ આ જે મિસ્ટેક છે એ પ્રિન્ટ મિસ્ટેક અમે ઝડપથી સુધારી લઈશું. એટલે એક ધરપત અને એક રાહતનો શ્વાસ દરેક વિદ્યાર્થી મિત્રો લેવાની જરૂર છે કે ઘણા બધા લોકોને ભૂતકાળના જે નોર્મલાઇઝેશનના જે ઇસ્યુ હતા એને કારણે કહેવાય ને કે દૂધના દાઝેલા છાશ પણ ફૂંકી ફૂંકીને પીવે, આ એના જેવી એક ઘાટ હતો કે ભાઈ અત્યારની જે પરીક્ષા છે એ પરીક્ષામાં વિદ્યાર્થીઓ ઘણા બધા એવા ચિંતા કરતા હતા કે ભાઈ સાહેબ, આ પરીક્ષા જે છે જો એ ભૂતકાળની જેમ સીબીઆરટી પદ્ધતિને લેવાય પછી પછી એમાં નોર્મલાઇઝેશન થાય તો એ નોર્મલાઇઝેશનને આમ સીબીઆરટી પદ્ધતિનો કદાચ કોઈનો વિરોધ નહોતો, આમાં સીબીઆરટી પદ્ધતિનો વિરોધ અમને પણ નથી, પરંતુ જે નોર્મલાઇઝેશન છે એ નોર્મલાઇઝેશનનો વિરોધ ચોક્કસપણે છે. એ બહુ સ્પષ્ટતા સાથે તમારે કહેવું એટલા માટે જરૂરી છે કારણ કે ભૂતકાળમાં અમે પણ નોર્મલાઇઝેશનનો વિરોધ કરતા હતા, કારણ કે 50 શિફ્ટની અંદર પરીક્ષા લેવાની અને 30-30 માર્કના વેરિએશન આવે તો એ ચલાવી ન લેવાય. કારણ કે ભૂતકાળની અંદર ઘણી બધી કેન્દ્ર સરકારની એવી ભરતીઓ છે, આઈબીપીએસ છે કે બીજી અન્ય પરીક્ષાઓ જે છે જેમાં પણ સીબીઆરટી પદ્ધતિ છે, જેની પરીક્ષાઓ અમે પણ આપેલી છે અને એમાં જે માર્કનું જે વેરિએશન હોય છે, બરાબર છે, ફ્લક્ચ્યુએશન જે હોય છે એ વધીને 3થી 4 માર્કનું રહેતું હોય છે. પરંતુ આની અંદર એટલે કે ખાસ કરીને forest beat guard હોય તો 52 52 માર્કના વેરિએશન રહ્યા છે. તેની સાથે સાથે સીસીની અંદર જે છે વેરિએશન જોવા જઈએ તો 27થી 28 માર્કનું વેરિએશન રહેલું હતું. તો એને કારણે આ નોર્મલાઇઝેશન પદ્ધતિ છે એ નોર્મલાઇઝેશન પદ્ધતિને કારણે આ વિદ્યાર્થીઓની માંગ હતી કે ભાઈ આ પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડથી લેવામાં આવે અને સરકાર આ પરીક્ષા ઓફલાઈન મોડથી જ લેવાની છે. બીજું, મારે Revenue Talati વિશે પણ વાત કરવી છે, પરંતુ મેં તમને હજી એક ટકોર કરવી મારે જરૂરી લાગી રહી છે, કારણ કે એ ટકોર એટલા માટે કરું છું કારણ કે મને પણ ચિંતા છે, કારણ કે તમારી પાસે બહુ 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 ઓછા દિવસો છે, બહુ ઓછા દિવસો. આ પરીક્ષા ની જે રીતે તૈયારી છે, બરાબર, લેવાની જે રીતે તૈયારી છે, મને ખરેખર એવું લાગે છે કે ખૂબ ઝડપી પ્રોસેસ કદાચ આની એ થઈ રહી છે. બહુ જો કદાચ કહેવાય ને કે બહુ બધું જ જો સમૂહ સુથરું નીકળી ગયું, બરાબર, હાંગો પાંગો નીકળી ગયા, તો ભરતી બોર્ડના વર્તમાન જે અધ્યક્ષ છે એ અધ્યક્ષ એવું વિચારે છે કે આપણે આ વર્ષની અંદર તો નિમણૂક પત્ર આપી દેવા છે. તમે વિચારો ક્યાં સુધીની તૈયારી હશે અને એના માટે એનું પ્લાનિંગ પણ કરેલું છે, જે તે એજન્સીઓને હાયર પણ કરેલી છે, જે તે એજન્સીઓ છે એના માટે પણ એ લોકોએ જે ટેન્ડરિંગ ને બધું કરવાનું એ બધું કરી લીધું છે. હવે એક વાત તમારા સમક્ષ પીરસવી ખૂબ જરૂરી છે કે ભાઈ યુવરાજ, તમે કહેતા હતા કે ભાઈ 5500 ઉપર જગ્યા આવશે, આ તો 5300 જગ્યા હોય, આવું કેમ કે હજી આ જગ્યા વધવાની છે કે કેમ? તો હું હજી પણ કહું છું, મેં ભૂતકાળના વિડીયોમાં પણ કહેલું છે કે મહેરબાની કરીને કોઈ આંકડાકીય જે માહિતી છે માહિતીમાં ન પડો. જગ્યા એક આવે છે કે 5500 આવે છે એનાથી કોઈ મતલબ નથી, તમારે તમારી સીટ સિક્યોર કઈ રીતે થાય એનાથી જ મહેરબાની કરીને મતલબ રાખો. ઘણી બધી બાબતો એવી હોય છે કે જે સૈદ્ધાંતિક મંજૂરી એ લેવી જરૂરી હોય છે. કદાચ આ ટર્મિનોલોજી છે એ વહીવટી ટર્મિનોલોજી છે, કદાચ સમજાય ન સમજાય, પરંતુ સૈદ્ધાંતિક મંજૂરી જે છે એ લેવી ખૂબ જરૂરી હોય છે. અને સૈદ્ધાંતિક મંજૂરી માટે જ્યારે કહી શકાય આજે જગ્યાઓ ઘણી બધી ખાલી હોય, માની લો કે આજે જગ્યાઓ 10,000 ખાલી છે, પણ એ 10,000 જગ્યાઓમાંથી મંજૂરી કેટલી મળે છે અને એ મંજૂરી જે છે એ અલગ અલગ ડિપાર્ટમેન્ટમાંથી લેવાની છે. સામાન્ય વહીવટ વિભાગ તો છે જ, પરંતુ તમને જે પગાર કરે એટલે કે એફડી, ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ જેને આપણે કહીએ છીએ, એફડી ખરેખર સક્ષમ છે ખરી? બીજું કે જે રેશિયો જે છે, રેશિયો જળવાય છે ખરી? કારણ કે એ આ આખી બાબતો જે છે એ સૈદ્ધાંતિક રીતે કાયદા વિભાગમાં પણ જાય છે, એટલે કે લો ડિપાર્ટમેન્ટ જે આપણું રહ્યું એ લો ડિપાર્ટમેન્ટમાં પણ જતું હોય. લો ડિપાર્ટમેન્ટ છે એની પર એ રેશિયો જે છે ઘણી વખત કેવું હોય કે તમે જ્યારે નોકરીમાં લાગશો ત્યારે તમને ખબર પડશે કે 1:1નો રેશિયો હોય, કોઈ જગ્યાએ 1:3નો રેશિયો હોય, એટલે કે 1:1 એટલે કે ભાઈ આ જે જગ્યાઓ ખાલી છે એમાં 1 ટકો જે, સોરી, 50% જે જગ્યા છે એ બઢતીથી ભરવાની હોય, પ્રમોશનથી ભરવાની હોય. 50% જે જગ્યાઓ છે એ એ રીતે પણ બને કે ભાઈ સીધી ભરતીથી ભરવાની હોય. તો આ રીતે 1:1નો રેશિયો, કોઈ જગ્યાએ 1:3નો રેશિયો હોય, કોઈ જગ્યાએ 1:4નો રેશિયો હોય, આવા બધા જ ડિપાર્ટમેન્ટના અલગ અલગ રેશિયા હોય છે. તો એને કાયદાકીય ગૂંચવણ ન બને એટલા માટે બધી જ જગ્યાએ પરમિશન લેવાની હોય છે. એટલે મેં તમને શબ્દ વાપર્યો, સૈદ્ધાંતિક મંજૂરી ખૂબ જરૂરી હોય છે. ઘણી જગ્યાએ મળી જતી હોય છે, ઘણી જગ્યાએ નથી મળતી, કારણ કે ગ્રુપ એની જે એક્ઝામો છે એમાં જોવા જઈએ તો સિનિયર ક્લાર્ક, હેડ ક્લાર્કની જે પોસ્ટ આવેલી છે, બરાબર છે, સુપર ક્લાસ 3 જેને આપણે પોસ્ટ કહેતા હોઈએ છીએ, હાઈ કેડરની જેને આપણે પોસ્ટ કહેતા હોઈએ છીએ, તે એ ક્યાંક ને ક્યાંક મંજૂરીને વાક્ય થોડીક અટકી ગઈ હોય છે. તો બની શકે છે કે આ જે જગ્યાઓ છે એમાં 500થી 600નો જગ્યા વધારો થઈને પણ આવે અને બની શકે છે કે ન પણ આવે. પણ એનાથી જોવા જઈએ તો આ ત્રણ જે અત્યારે જે 5300 જેવી જગ્યાઓ આવી છે એમાં કોઈ ઘટાડો નહીં થાય, કારણ કે એને સૈદ્ધાંતિક મંજૂરી મળી ગયેલી છે. એફડીમાંથી, લો ડિપાર્ટમેન્ટમાંથી અને સામાન્ય વહીવટ વિભાગમાંથી આ ફાઇલ જે છે એ ફાઇલ પાસ થઈ, મુખ્યમંત્રીની સાઇન થઈ અને પછી ગૌણ સેવા સુધી પહોંચતી હોય છે. અને જે મિસઇન્ટરપ્રિટેશન જે છે, અર્થઘટન જે છે એમાં ક્યાંક કાચું કપાણું છે, પ્રિન્ટિંગ પ્રેસ ખોટી થઈ છે, તો એનો સુધારો એ બહુ ઝડપથી ગૌણ સેવા પસંદગી મંડળ કરી લેવાની છે. ગૌણ સેવા પસંદગી મંડળે અમને પુષ્ટિ કરી છે. ગૌણ સેવા પસંદગી મંડળના સત્તાધીશ અધિકારીઓ દ્વારા જે સક્ષમ અધિકારીઓ હોય એ લોકો ઝડપથી રીતે અધિકૃત રીતે આનું તમારું ઓફિશિયલ નોટિફિકેશન, જેમાં અધિકૃત જાહેરાત કહો છો, એ અધિકૃત જાહેરાત વહેલી તકે એ આવી જશે. એટલે આ અમારી વિનંતી છે કે મહેરબાની કરીને જગ્યામાં ન પડતા. જો જગ્યામાં પડ્યા તો આ બુલેટ ગતિએ જે પરીક્ષા ચાલવાની છે એમાં ક્યાંક ને ક્યાંક તમારી ટ્રેન ચૂકાઈ જશે. કહેવાય ને, સમજૂને ઈશારો કાફી. હું ઘણું બધું જાણું છું. જો વધારે પડતું કદાચ આગળ બોલી જઈશ કે ઘણા બધા લોકો એમ કે સાહેબ પરીક્ષાની તારીખ કહી દો, તારીખ કહી દો, તો એ અત્યારે નથી કહેવાની. પરંતુ ખૂબ ઝડપી ચાલવાની છે. તમારી પાસે સમય ખૂબ ઓછો છે અને સમય જે ઓછો છે એમાં તમારે ઘણા બધા કોઠા છે જે વીંધવાના છે, બરાબર? એ 7 કોઠા વીંધશો ત્યારે જ તમે સીસીની અંદર એ પાસ થવાના છો. એટલે ભૂતકાળના વિદ્યાર્થીઓ છે, વર્તમાનની જે તૈયારી કરતા વિદ્યાર્થીઓ છે, બંને સાથે કમ્પેરિઝન કરીને ચાલજો એટલે વાંધો નહીં આવે. હવે વાત કરવા જાઉં છું Revenue તલાટીની. Revenue Talati ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ભરતી લેવામાં આવી હતી તેનું રિઝલ્ટ ક્યાંક ને ક્યાંક જે છે એ પેન્ડિંગ છે. તો એના પણ ઘણા બધા કારણો હતા. મેં આની પહેલાં જ્યારે લાઈવ થયો હતો ત્યારે એની પહેલી 5 મિનિટમાં તમને કીધું હતું કે Revenue Talati જે છે એ તલાટીની જે પેપર ચેકિંગ સાથે સંકળાયેલા જે લોકો છે કે પેપર ચેકિંગ જે અત્યારે સંસ્થા જે એજન્સીઓ કરી રહી છે તેમાં ફેબ્રુઆરીનું ફર્સ્ટ વીક મિનિમમ એ તમારે લાગશે. હવે એવું લાગી રહ્યું છે કે રિઝલ્ટ આવવામાં મિનિમમ કહું છું કે ફેબ્રુઆરીનું સેકન્ડ વીક એ થઈ શકે છે, કારણ કે ફાઇનલ જોવા જઈએ તો અત્યારે અમારી પાસે એવા સમાચાર છે કે પેપર ચેકિંગ થઈ ગયું છે, પરંતુ જે સ્ક્રુટિની કમિટી છે એ સ્ક્રુટિની કમિટી આની ઉપર મેરિટ જે છે, ફાઇનલ પરિણામ જે છે એ ફાઇનલ પરિણામ તૈયાર કરશે તો લગભગ એને એટલા દિવસનો સમય લાગી શકે છે. મિનિમમ કહું છું, હજી એક અઠવાડિયું મિનિમમ ગણીને ચાલજો, મિનિમમ એટલે 10 તારીખ 15 તારીખ સુધી, 10 તારીખથી 12 તારીખ સુધી તો મિનિમમ તમારે રાહ જોવી પડી શકે એમ છે. કારણ કે આમાં પણ કાચું ન કપાય એ ખાસ ધ્યાનમાં રાખવાનું છે. જે જગ્યાના જે બે ગણા ઉમેદવાર કે ત્રણ ગણા ઉમેદવારને બોલાવવાના હોય, જે પ્રાવધાન હશે એ પ્રમાણે, એ પ્રાવધાન પ્રમાણે બોલાવવામાં પણ કાચું ન કપાય એ ધ્યાન રાખી અને આ કરવાનું હોય છે. એટલે Revenue Talati જે છે, જે મિત્રો ખરેખર મને ખબર છે ઘણા બધા મિત્રો અમારે રાહ જોઈને બેઠા છે, અમારા સાથી મિત્રો Revenue તલાટીની કહી શકાય પરિણામની રાહ જોઈને બેઠા છે, પણ એને પણ કહેવાનું કે ફાઇનલ સ્ટેજમાં જ છે. લગભગ આવતીકાલે કે આ અઠવાડિયાના અંત સુધીમાં તમામ જે માલ મટીરિયલ જેને આપણે કહીએ એ માલ મટીરિયલ આ અઠવાડિયાના અંત સુધીમાં ગૌણ સેવાને પ્રોવાઈડ કરી દેવામાં આવશે. પેપર ચેકિંગનું, એ પેપર ચેકિંગનું એ પ્રોવાઈડ થઈ ગયા બાદ પછી તમારે કદાચ આની ઉપર કામ જે વર્તમાન જે છે આગળ મેરિટ બનાવવાની જે પ્રક્રિયા, તો ફાઇનલ પરિણામ આપવાની જે પ્રક્રિયા જે છે એ ગૌણ સેવા પસંદગી મંડળ કરવાનું છે. હવે પછી એનું કામ શરૂ થવાનું છે. હજી સુધીનું કામ શરૂ નથી થયું, જ્યાં સુધી અમને સમાચાર છે ત્યાં સુધી. અમે જોતા હોઈએ છીએ કે જે અધિકૃત રીતે પેપર ચેકિંગ સાથે જે લોકો સંકળાયેલા હોય એની પાસેથી માહિતી લેતા હોય, ભૂતકાળના જે અધિકારીઓ એની પાસેથી માહિતી લેતા હોય, વર્તમાનના જે અધિકારીઓ છે એની પાસેથી માહિતી લેતા હોય. એટલે આ બધું જ બની શકે છે કે ભાઈ પ્રોસેસ જે છે એ થોડી લેન્ધી બનતી જાય છે, કારણ કે જે લોકોને કામ સોંપવામાં આવ્યું છે એ લોકો ચીવટતાપૂર્વક એવું કહે છે, હું એ વાત સાથે એગ્રી ડિસએગ્રી હોઈ શકું છું કે ચીવટતાપૂર્વક અમે આ બધું તપાસ કરીએ છીએ એટલે વાર લાગે છે. જોઈએ છે કેટલી ચીવટતાપૂર્વક એને તપાસ કરી છે કે નહીં, એ તો પરિણામમાં દેખાઈ આવશે. વાત મારે બીજી એની સાથે સાથે પણ કરવી છે. Revenue તલાટીની મેં તમને કીધું એમ કે મિનિમમ તમે હજી ગણજો કે લગભગ બીજું વીક આ મહિનાનું, બરાબર, ફેબનું બીજું વીક એ મિનિમમ ગણીને ચાલજો, મિનિમમ. મેક્સિમમ તો આગળ જતાં હું તમને એમાં વધારે ક્લિયરિટી સાથે કહીશ કે જ્યારે ગૌણ સેવા પસંદગી પાસે તમામ પ્રકારનો જે ડેટા જે છે આવી જાય એ પછી જ હું કહી શકીશ, કારણ કે સ્ક્રુટિની કમિટી ઉપર એની ઉપર કેટલું ઝડપથી કામ કરે છે એના ઉપર ડિપેન્ડ કરે છે. તારે તો એક દિવસમાં થઈ જાય, તારે તો 10-12 દિવસ પણ થઈ શકે છે. એટલે એના ઉપર હું આગળ ચોક્કસપણે તમને એ બાબતે તમને એમની વિગત આપીશ. વાત બીજી છે ટેટની. ટેટ વનનું જે અત્યારે કહી શકાય કે જે પરિણામ આવ્યું છે અને તેની સાથે સાથે જે પ્રશ્નોની અંદર વિસંગતતાઓ રહેલી છે, જેમાં ભૂતકાળમાં પણ મેં ટ્વિટર હોય કે ટેલિફોનિક જે પણ મિત્રો મને સંપર્ક કર્યો છે ત્યારે પણ મેં કીધું છે, હજી પણ હું કહું છું કે વર્તમાનમાં જે ટેટના જે ઉમેદવારો છે એ ખાસ ધ્યાન રાખે કે ભાઈ તમારા પ્રશ્નો જે છે એ ફાઇનલ આન્સર કી આવી ગયા બાદ કોઈ સંજોગોમાં એ ભરતી બોર્ડ જે છે સુધારીને તમને નહીં આપે. હજી પણ તમારી પાસે સમય છે, સમય જતો નથી રહ્યો. હા, એ વાત અલગ છે કે તમારે વહેલા જાગી જવાની જરૂર હતી. જ્યારે ફાઇનલ આન્સર કી આવીને પ્રશ્નો ન સુધર્યા ત્યારે જ તમારે કોર્ટમાં જતું રહેવાની જરૂર હતી, એ ચોક્કસપણે એ વાત સાચી છે. પરંતુ હજી કહું છું, હજી તમે કોર્ટમાં જાઓ, તમારા ગમે એટલા પ્રશ્નો હોય, કોઈ એવું કહે છે સાહેબ અમારા બે પ્રશ્ન છે, કોઈ અમારા કહે છે પાંચ પ્રશ્ન છે, કોઈ એવું કહે છે કે સાત પ્રશ્ન છે, ગમે એટલા પ્રશ્નો હોય એ લઈને જવું જોઈએ. કોઈ તમને એવું કહેતું કે એક કે બે પ્રશ્ન સુધરશે તો યાદ રાખજો, એ કદાચ એનું અનુમાન હોઈ શકે છે અથવા તેનું મનગઢત જે પણ એના જે હિડન એજન્ડા હોય એને મુબારક, એ પોતાની મનગઢત વાત કરતો હશે. મેં ભૂતકાળમાં અમે જોયું છે કે જીપીએસસીની અંદર 40-40 પ્રશ્નો ચેલેન્જ કરવામાં આવે અને 26 પ્રશ્ન સુધર્યા હોય એવો જીપીએસસીનો દાખલો અમારી પાસે છે. અને એ પણ ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન જે બંધારણીય સંસ્થા છે એને 26-26 પ્રશ્ન સુધારવા ઉપર મેં મજબૂર કરી દીધા હોય એવા દાખલાઓ રહેલા છે. અને 6 ગણાવાળું મેરિટ લિસ્ટ 25 ગણું એ આવી હોય એવાય દાખલા અમારી પાસે રહેલા છે. એટલે બાકી બધી જે વાતો છે ને કે ન થાય ને બધાને પોતપોતાની રીતે આ કરવું છે ને તે કરવું છે, એ કદાચ જે તે લોકો તમને કદાચ માર્ગદર્શિત કરતા હોય એ એને મુબારક. ખાસ કરીને હું દરેક વખતે કહેતો હોઉં છું કે તમારો સલાહકાર કોણ છે એ વધારે મહત્ત્વનું છે. તમને મીઠી છુરી મારી મારી અને ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તમને ગેરમાર્ગે દોરતા હોય તો એવા લોકોથી ચેતી જાઓ, કારણ કે જો તમારો સલાહકાર એ શકુની જેવો ચાલાક હશે તો તમે દુર્યોધન જ બનશો, કારણ કે તમને ધીરે ધીરે દુર્યોધન બનાવે છે. અને જો તમારો સલાહકાર કૃષ્ણ જેવો હશે તો એ ધીરે ધીરે તમારી અંદર કદાચ રહેલી જો ઉણપ હશે એ કદાચ એનો ડર, કદાચ યુદ્ધના મેદાનમાં હોય પણ તમને ડર લાગતો હોય તો એ ઉડાડવાનું કામ એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ જેવો જો તમારો સારથી હશે, કૃષ્ણ જેવો તમારો સલાહકાર હશે તો ચોક્કસપણે તો તમે અર્જુન જ બનશો. એટલે તમારા ઉપર ડિપેન્ડ છે, કારણ કે એ ચૂઝ એ તમારે જાતે કરવાનું છે કે તમારે શકુનીને પસંદ કરવો છે કે તમારે કૃષ્ણને પસંદ કરવો છે, જેને પસંદ કરવો હોય એને તમારા ઉપર ડિપેન્ડ છે. પરંતુ પછી એવું ન કહેતા કે સાહેબ અમે ભરાઈ ગયા, સાહેબ અમે ફસાઈ ગયા, સાહેબ ઓલા કહેતા હતા કે ભાઈ રાહ જોઈ જાઓ બધું થઈ જશે, બધા હમાવાળા થઈ જશે, અને રાહ જોવા મળે પશુ કશું કાંઈ થયું નહીં. બધા જ લોકો બધું જ જાણે છે છતાં પણ ગેરમાર્ગે દોરતા હોય છે. મેં જે અત્યારે વર્તમાનનો જે જમાનો છે માર્કેટિંગનો છે, પબ્લિસિટીનો છે, અને લોકો પોતાની પબ્લિસિટી પોતાની માર્કેટિંગ જે છે એ પીડિત લોકોને સાથે લઈને કરતા હોય છે. આજે બધાને ખબર છે કે જગ્યાઓ કેટલી ખાલી છે, 5000 જગ્યાઓ ખાલી હોય છતાં પણ સપનું બતાડવામાં આવે કે 10,000 જગ્યાઓ ભરી દેવામાં આવે, પણ જોવા જઈએ તો વાસ્તવિક રીતે શક્ય છે કે નહીં એ ક્યારેય તમને નહીં કહે. જે લોકો બધું જ જાણે છે, જેને સર્વસ્વ જ્ઞાન છે, છતાં પણ તમને ક્યારે એવું નહીં કહે કે આ 10,000 જગ્યાઓ શા માટે ન ભરી શકાય. પણ સપના એવો દેખાય છે કે 10,000 જગ્યાઓ ભરાઈ જવાની છે, તમારો વારો આવે છે. જો ભાઈ, મોટિવેશનલ સ્પીકર અને ખોટીવેશનલ સ્પીકરને ઓળખવાની એ જવાબદારી એ તમારે ખુદની પોતાની હોય છે. બીજું કે તમે તમારી સીટના રક્ષક છો. જો તમે તમારી સીટનું રક્ષણ નથી કરી શકતા અને બીજાના ઉપર તમે નિર્ભર રહ્યો છો તો તમારો ઘોડો ક્યારેય કહી શકાય કે એ દશેરાના દિવસે દોડવાનો નથી. અને ક્યારેય પણ તમે તમારા ગંતવ્ય સ્થાન, તમે તમારા જે રીતે જે પણ ડેસ્ટિનેશન તમારું નક્કી કર્યું છે ત્યાં સુધી પહોંચવાના નથી, કારણ કે પારકી આશા સદા નિરાશા. તમે બીજાના ખભે ન હાલો. મોદી સાહેબ કહે છે આત્મનિર્ભર બનો, એ મહેરબાની કરીને તમે આત્મનિર્ભર બનો. તમે શિક્ષક બનવા માગો છો, તમારી બુદ્ધિ જે છે બરાબર એ ક્યાંક એનો વિવેક બુદ્ધિનો ઉપયોગ કરો. હું એવું નથી કહેતો કે એક્સ્ટ્રા ઓર્ડિનરીનો બુદ્ધિનો ઉપયોગ કરો, પણ તમારી જે વિવેક બુદ્ધિ છે, વિવેક બુદ્ધિનો તો કમસે કમ ઉપયોગ કરો. જે લોકો આજે તમને ગેરમાર્ગે દોરે છે તો એ પણ ખબર પડી જોઈએ કે આ અમને ગેરમાર્ગે દોરે છે. આપણે કાંઈ ધૂળ તો ખાતા નથી, બરાબર? આપણે પણ ધાન જ ખાઈએ છીએ, એટલી તો ભાન પડે ને કે કોણ પબ્લિસિટી કરે છે, કોણ જે કહી શકાય કે માર્કેટિંગ કરે છે, કોણ આવીને તમને સુફિયાણી વાતો કરી અને તમને આમલી પીપળી દેખાડે છે, તો ખ્યાલ પડે ને. તો ભાઈ સત્ય હંમેશા કડવું હોય, સ્વીકારવું તો સ્વીકારવું, નકર કોઈ વાંધો નથી. ન સ્વીકારો તો કદાચ દુઃખી થવાનો જ વારો તમારો આવશે, મારો નહીં આવે. મારે વાત કરવી છે પોલીસ ભરતીની. આના પછી પોલીસ ભરતી બોર્ડ જે વર્તમાનના અત્યારે પરીક્ષાઓ ચાલી રહી છે તેમાં ઘણા બધા વિદ્યાર્થીઓના અમારા પાસે એવા એવા એક્ઝામ્પલ આવ્યા છે કે ભાઈ ભૂતકાળની પરીક્ષામાં ક્યાંક હથિયારીમાં પાસ થયા હોય, ભૂતકાળમાં એસઆરપીએફમાં પાસ થયા હોય અને વર્તમાનની જે પરીક્ષા છે એમાં એને ફેલ કરવામાં આવ્યો હોય. ભૂતકાળની અંદર બબે ત્રણ ત્રણ વખત એ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટની પરીક્ષાઓ પાસ થયા હોય અને વર્તમાનમાં એને ફેલ કરવામાં આવ્યો હોય. આવા ઘણા બધા દાખલાઓ લગભગ હવે જોવા જઈએ તો 70 કરતાં વધારે એવા ઉમેદવારો અમારી પાસે આવ્યા છે કે જેને આ પ્રકારે ક્યાંક ને ક્યાંક ઇસ્યુ આવ્યા છે. એને કારણે આજે એનું જે પોલીસ બનવાનું સપનું હતું તો પીએસઆઈ બનવાનું સપનું જે છે રોડાઈ ગયું છે. તો આવી જે ઘટનાઓ ઘટી છે તો એને મેં પહેલાં પણ કીધું હતું, હું સ્પષ્ટ સાથે હજી પણ કહી દઉં કે તમે સૌપ્રથમ એક કામ કરો, તમારી પાસે જે ભૂતકાળનો તમારો ડેટા છે એ ડેટાને ભેગો કરો. વર્તમાનમાં તમારો જે કોલ લેટર છે જેમાં તમને ફેલ કરવામાં આવ્યા છે તેમાં એક બની શકે છે તો ત્યારે ત્યાં તમે અરજી કરી અને રીચેકિંગ કરાવો, ત્યાં ત્યાં તમે અપીલ કરો. અને અપીલ કર્યા બાદ જો તમને એવું લાગે છે કે તમને સંતોષકારક જવાબ નથી મળતો તો ચોક્કસપણે તમે જે સક્ષમ અધિકારી, સક્ષમ જે બોર્ડ છે એટલે કે GPRB, Gujarat Police Recruitment Board, ત્યાં તમે રજૂઆત કરો. તેની સાથે સાથે જો તમે જીપીઆરબી રજૂઆત કરવા જાઓ છો તો આ બધા જ આધાર પુરાવા જોડે રાખવાના. જ્યારે તમારી જે રજૂઆતની અરજી છે એ અરજીનો ઇનવર્ડનો કોપી પણ લેવાની. તેની સાથે સાથે તમે એક કામ કરો, નજીકની તમારું પીએચસી સેન્ટર હોય, સીએચસી સેન્ટર હોય અથવા તો સિવિલ હોસ્પિટલ હોય તો એ સિવિલ હોસ્પિટલમાં જઈને ફિટનેસ સર્ટિફિકેટ કઢાવો અને એ ફિટનેસ સર્ટિફિકેટના આધારે તમારી હાઇટ જે છે એ હાઇટ ચેક કરાવડાવો, એની વિડીયોગ્રાફી કરી અને એ વિડીયોગ્રાફી પણ જો તમે એની સાથે સબમિટ કરશો તો હું એવું માનું છું કે તમારી વાત જે છે એ કોન્ક્રીટ રીતે અને વજનદાર એમાં બનશે કે જેથી કરીને મેડિકલ ઓફિસરની સામે જો તમે આજે હાઇટ માપણી કરાવો છો અને એ વિડીયોગ્રાફી જો તમે અહીંયા મૂકતા હોય તો એ સ્વીકારવું જીપીઆરબી માટે પણ આવશ્યક રહેતું હોય છે. છતાં પણ તમને એવું લાગે છે કે જીપીઆરબી અમને નો સાહેબના જીપીઆરબી છે એ ક્યાંક ને ક્યાંક ઉપરવટ જઈ રહી છે અને જીપીઆરબી અમને હળધૂત કરી રહી છે, તો તમે કોર્ટના દ્વાર ખખડાવી શકો છો. અને કોર્ટમાં જવા માટે તમારો અબાધિત અધિકાર છે. તમારો સ્વેચ્છાએ લીધેલો નિર્ણય એ તમને કોર્ટ સુધી પહોંચાડતો છે. યુવરાજસિંહ કે એટલે કોર્ટ સુધી જવું એવું જરૂર નથી. તમને એવું લાગતું હોય તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે અને તમારે કોર્ટમાં જવું છે, તમે જઈ શકો છો. તમારો અબાધિત અધિકાર છે, બંધારણીય અધિકાર છે અને એ બંધારણીય અધિકાર અંતર્ગત તમે તમારી પિટિશન દાખલ કરો.
કોઈ નાનો અમથો વકીલ રાખી જે પ્રશ્નો છે મેં તમને કીધા એમ કે તમારા આધાર પુરાવા જોઈન કરો, તમારે મેડિકલ ફિટનેસ સર્ટિફિકેટની આધાર લ્યો અને પછી તમે જો કોર્ટમાં રજૂ કરશો તો ઘણા બધા ભૂતકાળમાં હમણાં જ 2022ની ભરતીમાં હું એવા કદાચ 15થી 16 છોકરાને ઓળખું છું કે જેને હાઇટમાં ફેલ કરી દીધા હોય, કોર્ટમાં ગયા હોય અને ફરીથી એ લોકો હાઇટ માપણી માટે સોલા સિવિલ હોસ્પિટલ બોલાવવામાં આવે અને પાસ થયેલા હોય છે. એવા ઘણા બધા ઉદાહરણો અમારી પાસે છે. ભૂતકાળના અમારા સાથી મિત્રો તો પીએસઆઈ પણ બની ચૂક્યા છે અને હવે તો પીઆઈ બની ગયા છે. એટલે ભૂતકાળમાં પણ આવું ભૂતકાળની ભરતીઓમાં પણ થયેલું, 2014ની ભરતીમાં, 2015-16ની ભરતીમાં પણ થયેલું અને લોકો કોર્ટમાં ગયા છે. અને એવું પણ બન્યું છે કે એને કોર્ટે કન્સિડર કર્યા હોય, એને સાંભળ્યા હોય અને પછી એને ભૂલ સુધારી અને લીધા પણ હોય, આવું થયું છે. તો મહેરબાની કરીને એ વિદ્યાર્થીઓને વિનંતી, એ વિદ્યાર્થીઓ સુધી આ વીડિયો પણ પહોંચાડી દેજો કે ભાઈ મને રજૂઆત કરવા કરતાં જીપીઆરબીને, ગુજરાત હાઈકોર્ટને અને સત્તાધીશ અધિકારીમાં મેડિકલ ઓફિસર જે છે એની સામે એક વિડીયોગ્રાફી કરીને જો તમે કરશો તો ચોક્કસપણે તમારી જે છે તમારું જે આ કહી શકાય કે તમને જ્યાં અસમંજસતા કે વિસંગતતા છે એ ઝડપથી તમારી સોલ્વ થઈ જશે. 15/3માં સીબીઆરટી પદ્ધતિથી લેવાશે કે નહીં સીસી, એમાં અમે જ્યારે અમારા મિત્ર સર્કલમાં બધી ચર્ચા કરતા હતા, અમારા રોનકભાઈ છે કે રોનાલભાઈ છે કે બકુલ સાહેબ છે, બધા સાથે ચર્ચા કરતા ત્યારે પણ અમે એવો તર્ક મૂક્યો હતો કે જો સીબીઆરટી પદ્ધતિથી 15/3ને લેવી હોય ને તો શક્ય નથી. કેમ? કારણ કે લગભગ જોવા જઈએ તો ગઈ વખતેની પરીક્ષા હું એવું મને અનુમાન છે ત્યાં સુધી કે 71 શિફ્ટમાં પરીક્ષા લેવાની હતી, 40-45 દિવસ સુધી પરીક્ષા ચાલી હતી. તો હવે તો જોવા જઈએ ને તો હું એવું માનું છું વ્યક્તિગત રીતે કે માની લો કે આ વખતે ફોર્મ વધારે ભરાય તો 50 દિવસ સુધી પરીક્ષા ચાલે. અને ગયા વખતે તો 1 કલાકનો સમય હતો, આ વખતે 2 કલાકનો સમય હોય. એટલે થાય કેવું ખબર છે કે સવાર બપોર સાંજ કદાચ વધીને 3 શિફ્ટની અંદર પરીક્ષા લઈ શકાય. તો 5 તરીને 15 લગભગ મારું અનુમાન છે કે ભાઈ 150 પ્રશ્નપત્રને મિનિમમ તૈયાર કરવા પડે. હવે 150 પ્રશ્ન તૈયાર કરે કઈ રીતે? અને 150 પ્રશ્નપત્ર તૈયાર કરે તો એમાં વર્તમાન પ્રવાહ પણ પૂછવાનું છે, ખાલી મેથ્સ રિઝનિંગ તો ચાલી નથી જવાનું. એટલે ઘણી બધી જગ્યાએ જોવા જઈએ તો પ્રશ્ન બેંક કદાચ માની લે ભૂતકાળની કદાચ તૈયાર હોય અને કોપી પેસ્ટ કરે તો પણ જે ડેટા છે એમાં ભૂતકાળમાં તમને ખબર છે કે એઆઈનો ઉપયોગ કરવામાં આવ્યો, ચેટ જીપીટીનો ઉપયોગ કરવામાં આવેલો હતો. ટેકનિકલી જે ગ્રામેટિકલ મિસ્ટેક હતી, ટેકનિકલીમાં ટ્રાન્સલેશન મિસ્ટેક હતી, તો એને કારણે કોર્ટે ઠપકો પણ આપ્યો હતો. ટીસીએસ જેવી સંસ્થાને 30-30 કરોડ રૂપિયા એ શેના ચૂકવાય છે એ પણ પ્રશ્ન ગૌણ સેવાને કર્યો હતો. એટલે કદાચ હું એવું માનું કે કદાચ 20 તારીખ સુધી આના ફોર્મ ભરાય અને બાકીના 15 કે 20 દિવસ, આવું કદાચ 20 કે 22 દિવસ બાકીના રહે તો 20-22 દિવસની અંદર એસબીઆરટી પદ્ધતિથી 15 તારીખે આયોજન ન થઈ શકે, બરાબર? એટલે એટલે ચિંતા છોડો તમ તારે. હવે તો એ કદાચ મેં તમને કીધું એમ કે સીબીઆરટી પદ્ધતિ કરતાં આ પરીક્ષા જે છે એ ઓફલાઈન મોડથી જ લેવાની છે. આગળના દિવસોમાં આનો ચોક્કસ તમને અધિકૃત જવાબ મળી જશે. કદાચ મારો વીડિયો ચાલુ હોય ત્યારે પણ તમને મળી ગયો હોય. આવનાર દિવસોની અંદર તમારા જે પણ પ્રશ્નો છે બાકીના, એ બાકીના પ્રશ્નોનો જવાબ આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. આ વિડીયોમાં મેં ચાર માહિતી આપી છે: CC group AB, revenue Talati result ક્યારે, ટેટ 1માં જે પ્રશ્નો છે પ્રશ્નો લઈને આગળ હજી કોર્ટમાં જવાની એક કહી શકાય તમારા સમક્ષ દ્વાર ખુલ્લો છે તે, અને જીપીઆરબીની અંદર જેને હાઇટમાં ફેલ કરેલા છે તેને તમને જ્યાંથી સારો લાગે ત્યાંથી વીડિયો કોઈ કટ કરવો હોય, કોઈને મૂકવો હોય, કોઈને પોતાની યુટ્યુબ ચેનલમાં મૂકવો હોય, બધાને મારી છૂટછાટ છે. વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા વિદ્યાર્થી મિત્રોને મોકલી દેજો. જય હિન્દ, જય ભારત. બહુ ઝડપથી બુલેટ ગતિએ ચાલવાની છે, આમાં બધું જ આવી ગયું મિત્ર. તમારા પ્રશ્નના બધા જ જવાબ મેં તમને દઈ દીધા છે. બાકીના જે પ્રશ્નો છે એને ચોક્કસપણે હું આગળના દિવસોમાં તમને જવાબ આપીશ. જય હિન્દ, જય ભારત.